તો જોયું ને આ ઊનાળુ જીરું, ઊનાળુ જીરું રહ્યું એ ગાઢીને વ્યાયું. એટલે અહીંયા પણ આ બચ્ચા હતા, જો બે બચ્ચા છે આ રહ્યા. તો આને હવે આપણે આગા લેવો પડશે, કારણ કે આપણે આ રહી. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જવાનું જીરું કાઢવા. આ જીરું કાઢવા ભર ઉનાળે આપણે જીરું કાઢવા જવાનું, બરાબર. અને આપણે કરી નાખ્યું જો આપણું હલર રેડી, ટ્રેક્ટરને હલર બંને, બરાબર. હવે આપણે ઉપડવાનું છે જીરું કાઢવા. એટલે કેવું જીરું છે કે શું છે એ તમને આગળ ખબર પડી જાય છે. અને આ રહ્યું એ ઓલું જીરું નથી, પણ જીરાનું શું એ ખબર છે, ઓલું ડાખરું આપણે વચમાં ખબર માવઠું આવ્યું હતું ત્યારે આ લીલા અમુક અમુક લોકોએ જીરા કાઢી નાખ્યા હતા ટાઢે ટાઢા, એટલે એમાં થોડું થોડું ડાંખરા અંદર જીરું રહી ગયું હતું. એટલે આપણી ડાંખરું જીરાનું ઓરવા જવાનું છે. અને કેવું ડાંખરું નીકળે શું છે એ મને ન ખબર, આપણે અહીંયા જઈ પછી ખબર પડી જાય છે કેટલું શું છે અને કેવું બધી જીરું નીકળે છે કે કેવું આ ડાંખરું છે, લીલું છે, ફૂકું. અત્યારે લગભગ વારી ગયું છે, લગભગ માવઠું આવ્યું એના એ બે એક મહિના ઉપર થઈ ગયું છે. તો નીકળી આપણે એ ડાંખરું એટલે કે જીરું કાઢવા. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. તો નીકળી આપણે હલર લઈને, બરાબર, કરી ટ્રેક્ટર ચાલુ.
A few moments later.
Final પોગી ગયો વાડી, હલર માંડી અને ચાલુ કરી નાખ્યું છે. અને આપણે જો આ રહ્યું એ કાંધું કાઢવાનું હોય એટલે જોવી કેટલું જીરું નીકળે છે. અને હું ઉપર ઓરવા ચીડો, કારણ કે માણાની તૂટ હતી એટલે મેં કીધું ઓરાવું, બીજું શું હોય. અને તમને બતાવું જીરું. પહેલાં તો અત્યારે જ હવા હવા ઓછી રાખી એર, અને અત્યારે ડાંખરાવાળું જીરું નીકળશે. અને પછી જે જીરું ભેગું થાય છે એ બધું આપણે નાખી દઈશું, પાછું ઓરી નાખશું. આ રહ્યું જો આનકા નીકળી બધું જીરું હોય, બરાબર. તો આ બધું જીરું રહ્યું એ કાંધાનું છે, એટલે કે ડાંખરામાંથી જો આવું નીકળે છે. આ લીલું હતું ત્યારે જીરું કાઢેલું હતું, તો હવે જ જીરું નીકળશે. લગભગ બે મણ ઉપરની આજુબાજુ જીરું લગભગ તો થઈ જવાનું છે. અત્યારે જો આવું નીકળે છે અને હજી થોડુંક બાકી છે, તો કેવું નીકળે જોતા રહીજો આગળ. અને આ જો ડાંખરા તો ઢગે ઢગા થાય છે એવું, ઓલા મોટા સાયણામાં ફૂલ ડાંખરું આવે છે. તો ફાઇનલ જીરું કાઢી નાખ્યું છે અને દોઢક બાસકા જેવું જીરું થયું છે. અને હવે ઉપડી આપણી વાડીએ ખાયણું વીણતા, તો જોતા રહ્યો બ્લોગ.
તો જોયું ને આ ઉનાળું જીરું, ઉનાળું જીરું રહ્યું એ ગાઢીને વ્યાયું એટલે ઉનાળું ન કહેવાય, એમ કે શિયાળે જ આપણે જે માવઠું આવ્યું ત્યારે મેં તમને અગાઉ જણાવ્યું એવી રીતે એમ જે શિયાળાનું જીરું હતું માવઠું આવ્યું તો એમણે પીળું રહ્યું હતું. તો અત્યારે એ ડાખરો હતો એ કાઢ્યું, જોકે એકાદ બાસકા જેવું થાય છે એટલે એ દોઢ મણ મણ દોઢ મણ જેવું જીરું થાય. ચાલીસ મિનિટ જેવું હલર આવેલું છે. અને અત્યારે જો આપણું હલર રહ્યું એ વ્યાયું છે પાછું વાળીએ અને સાંઈ મેકી દીધું ટ્રેક્ટરને હલર બે. અને એક વાતમાં જ નથી ખબર પડી, આ એક નટ રહી ને એ ખરી જાય હલરમાંથી, પણ હવે સાથી ખરી હોય ને એ નથી જડતી. ક્યારું ન ગોતું જડતી નથી, ગોતવી પડશે, નકર કંઈક નીકળી ગયું ને તો લોચો મરાય છે. એટલે આવું બધું છે. ટ્રેક્ટર બેક્ટર પીડું અહીંયા પણ. તો જીરું કાઢીને વ્યાયું ને હવે આગળ શું કાંઈ કામ થાય, ભેંસું ભેંસું છોડવાનું થાય છે એ આગળ ખબર પડી જાય છે. અત્યારે તો બધી ભેહું જો આપણે અહીંયા બાંધી દીધી છે અને એક પાડી જો છૂટી રખડે ઈ જો આ રહી. તો બ્લોગ જોતા રહીજો, આગળ શું કરવાનું થાય ખબર પડી જશે, ટ્રેક્ટર નાખો જવાનું થાય શું થાય. તો બપોર પહેલાં હું જીરું ઓલું કાંધું કાઢી આવ્યો અને બપોર પછી અત્યારે જો આપણે અહીંયા પણ આપણી ભેંસું રહી એની નીણનો અહીંયા સ્ટોક કરેલો એટલે કે ગંજી કરેલી હતી એ રહી પોર ચોમાસામાં પલરી ગઈ હતી એટલે થોડી થોડી બાટવાળી હતી નીણ, એટલે આપણે આવી રીતે બધી પોરી કરી, કારણ કે આને અત્યારે આપણે પાછું ચોમાસું આવવાની તૈયારી છે એટલે સ્ટોક કરવો પડશે, એના માટે આપણે ડેલા અંદર ભરવાની છે. એટલે આ થોડી થોડી પવન હોરી નીકળી જાય એટલે બાટ બધું ઉડી જાય. પણ અહીંયા એક કાંડ થઈ ગયો હોય, આપણે ગંજી રહી એના ખૂણામાં જો અહીંયા પણ બચ્ચા છે, અહીંયા પણ આ બચ્ચા હતા, જો બે બચ્ચા છે આ રહ્યા. તો આને હવે આપણે આઘા લેવા પડશે, કારણ કે આપણે આ રહી આ ગંજી એને કોરી કરવાની છે. તો આપણે એક કામ કરી, પહેલાં આ પૂરો છે એક એને હે આપણે આમાં આઘો લઈ લઈ, પછી આને પાછો અહીંયા મેકી દઈશું. તો જે આપણે બચ્ચા હતા એ જો અહીંયા પણ મેં લઈ લીધા છે, જો આ રહ્યા બંને બચ્ચા. એટલે આ બચ્ચા કીના એ જરા કોમેન્ટમાં જણાવી દેજો જેને ખબર હોય એને. અને અત્યારે તો અહીંયા મેં કટર ઉપર મેકી દીધા છે અને પહેલાં હતા અહીંયા પણ, એટલે આપણે આને ફીંદી એના માટે પાછા આપણે મેકી દઈશું અહીંયા. તો આપણે આપણે ભેહુંની જે સાયર હતી હા બપોરે પોરી કરતા હતા એ ફાઇનલ જો પોરી કરી નાખ્યા એનકા. અને બીજી ગંજી તો એમણે પડી છે. અને જે આપણે ઓલા બચ્ચા હતા એને જો પાછા આપણે મેકી દીધા એની જગ્યાએ અહીંયા પણ જો.
એટલે એની ઉપર એને કાંઈ લપ ન રહે, સમજ્યા? અને બીજી એક વાત કે કાલે આપણે ખાતર ભરવાનું છે કપામાં, એટલે કપાના સા અંદર are you ઈ ટગો પીળો ઈ, અને એનો વ્લોગ આવશે કાલ. તો આજે વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ હવે કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.